રાજ્યભરમાં ગરબાના તાલે નવરાત્રીની ઉજવણી થઈ રહી છે, ત્યારે Ahmedabad માં વરસાદે વિરામ લેતા છેલ્લા બે દિવસોથી Sheri Garba અને પાર્ટી પ્લોટમાં ગરબાની રમઝટ જામી છે. જેમાં Ahmedabad ના ઈસનપુરમાં અબાલ વૃદ્ધ સૌ કોઈએ ઢોલના તાલે ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા.
નવલા નોરતામાં પ્રથમ ચાર દિવસ વરસાદ વિઘ્ન બન્યો. જો કે હવે વરસાદ વિઘ્ન ન બનતા Ahmedabad માં શેરી ગરબાની રમઝટ જોવા મળી રહી છે. શહેરના પૂર્વના ઈસનપુરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કોમન પ્લોટમાં ગરબા યોજાયા, જેમાં નાના ભૂલકાઓ દ્વારા સમાજને સંદેશો આપે તેવો વેશ ધારણ કરીને ગરબે ઘૂમ્યા હતા. આતંકવાદ વિશ્વની સૌથી મોટી સમસ્યા બની ગઈ છે, ત્યારે આ મુદ્દાને પણ ગરબામાં નાના ભૂલકાઓએ રજૂ કરી, તો સાથે જ સ્વચ્છતા અભિયાનને પણ બાળકોએ અનોખી રીતે પ્રસારિત કર્યું. આ ઉપરાંત વૃક્ષો કાપીને પર્યાવરણનું સંતુલન ખોરવવામાં આવે છે, તે મુદ્દાને પણ ધ્યાનમાં રાખીને બાળકોએ વેશભૂષા ધારણ કરી હતી. શહેરના પૂર્વ વિસ્તાર ઈસનપુરમાં અલગ અલગ જ્ઞાતિના લોકો વસે છે, પરંતુ નાત જાત ભૂલીને સૌ કોઈ સાથે મળી ગરબે ઘૂમી આદ્યશક્તિની આરાધના કરતા હોય છે, ત્યારે સોસાયટીની એકતામાં નવી શક્તિનો સંચાર થતો હોય તેમ લાગતું હતું. કેમેરામેન તેજસ દવે સાથે યશ ઉપાધ્યાય, GSTV, Ahmedabad.